સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કે હંગામી વિશ્વવિદ્યાલય, શિક્ષકની 68 તો બિન શિક્ષકની 149 જગ્યા ખાલી. 2.25 વર્ષથી કુલપતિ પણ ઇન્ચાર્જ હોવાનો ઘટસ્ફોટ. આમાં કઈ રીતે ભણશે વિદ્યાર્થીઓ? આ સવાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે 100 મણનો બની ગયો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો સમગ્ર વહીવટ ઇન્ચાર્જના ભરોસે ચાલી રહ્યો હોય તેવું સામે આવ્યું છે. યુનિવર્સિટી કેમ્પસમાં શૈક્ષણિક સ્ટાફની 44% તો બિન શૈક્ષણિક સ્ટાફની વર્ગ 4ની 80%, વર્ગ 3ની 77%, વર્ગ 2ની 42% જગ્યાઓ ખાલી છે. અહીં કુલપતિ અને રજિસ્ટ્રાર પણ ઇન્ચાર્જ હોવાથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રામ ભરોસે હોય તેવું લાગી રહ્યું છે. કાયમી ભરતી ન થતાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓના ભરોસે વહીવટ ખાડે છે અને આમાં પરીક્ષામાં પણ છબરડા એ હવે સામાન્ય બાબત બની ગઈ છે. ઉપરોક્ત વિગતો સૌરાષ્ટ્ર કોંગ્રેસના પ્રવક્તા રોહિત રાજપૂતે કરેલી આરટીઆઈમાં સામે આવેલી છે. તેથી હવે તેઓ આગામી સમયમાં શિક્ષણ મંત્રીને રજૂઆત કરશે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બચાવો અભિયાન હાથ ધરશે. સૌરાષ્ટ્ર કોંગ્રેસ પ્રવક્તા રોહિત રાજપૂતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને તાળા લાગશે તેવી ભીતિ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે એક સમયે શૈક્ષણિક બાબતોમાં સૌરાષ્ટ્રનું હૃદય ગણાતી રાજકોટ સ્થિત વર્ષો જૂની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 300થી વધુ એકરમાં પથરાયેલ આ વિશાળ કેમ્પસમાં અલગ અલગ ભવનોમાં અને તેને સંલગ્ન કોલેજોમાં અંદાજે 3 લાખ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને લાખો વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ ખૂબ ટોચના સ્થાને પણ પહોંચ્યા છે, પરંતુ હાલમાં તેનો વહીવટ ખાડે ગયો હોય તેવું લાગી રહ્યું છે.
ની અંદર જે પ્રોફેસરો એટલે કે જે શૈક્ષણિક સ્ટાફ છે તેની 47થી વધુ ટકા જગ્યાઓ ખાલી ખમ છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરવામાં આવે તો ટોટલ 70% જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એમાં વર્ગ 4ની 80% જગ્યાઓ ખાલી છે, વર્ગ 3ની 77% અને વર્ગ 2ની 42% જગ્યાઓ ખાલી છે. કે એનો મતલબ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે. કુલપતિ ઇન્ચાર્જ છે, રજિસ્ટ્રારે ઇન્ચાર્જ છે, ચીફ એકાઉન્ટ ઓફિસરે ઇન્ચાર્જ છે. જાણે આખી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની ગઈ હોય અને જેને લીધે અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વિવાદો, ભ્રષ્ટાચારો, પરીક્ષા અને પરિણામોમાં છબરડાઓ અને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છાપ આટલી હદે સુધી ખરડાઈ છે કે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોઈ વિદ્યાર્થી ગુજરાતની કોઈ અન્ય યુનિવર્સિટીની અંદર પોતે એડમિશન લેવા જાય તો મેણા ટોણા સાંભળવા પડે છે અથવા તો તેમનું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું ટેગ વાંચી અને ફોર્મને સાઈડમાં મૂકી દે છે. આ અમને વિદ્યાર્થીઓએ વીતેલી કહાની કીધેલી છે, આ કોઈ અમારા આક્ષેપો નથી. અમે આરટીઆઈમાં જે જવાબ આપ્યા છે એના બેઝ ઉપર અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે ને આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે. પહેલો પ્રશ્ન તો એ જ થાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 3 વર્ષથી કાર્યકારી કુલપતિના નામે ગાડું દોડવાઈ રહ્યું છે. કુલપતિ, કાર્યકારી કુલપતિઓ એમની પાસે મર્યાદિત સત્તાઓ હોય અને આ કાર્યકારી કુલપતિઓ પોતાના માણસોને સેટ કરવામાં, સામેના જૂથને પાડી દેવામાં ટાર્ગેટ કરે અને આમાં વિદ્યાર્થીઓ એના ભોગ બને છે. તમને ખબર છે, બે બે વખત જેટલા પેપર લીક થયા છે.